નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાષ્ટ્રીયન વારકરી પરંપરા અનુસાર દરેક વર્ષે ભક્તિભાવ સાથે શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાન ટ્રસ્ટ દ્વારા વડોદરાથી ડાકોર ખાતે પદયાત્રા યોજાય છે. ત્યારે આ વર્ષે પણ વીણા અને તુલસી સાથે લઈને હરિનામ કીર્તન પદયાત્રા યોજાઈ હતી. મહારાષ્ટ્રીયન વારકરી પરંપરા અનુસાર દરેક વર્ષે ભક્તિભાવ સાથે શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાન ટ્રસ્ટ વડોદરા દ્વારા વડોદરાથી ડાકોર ખાતે પદયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ વીણા અને તુલસી સાથે હરિનામ કીર્તન પદયાત્રા યોજાઈ હતી, જેમાં વડોદરામાંથી શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાન વડોદરા દ્વારા છેલ્લા અનેક વર્ષથી સતત ડાકોર પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પવિત્ર યાત્રા મહારાષ્ટ્રીયન વારકરી પરંપરા અનુસાર દરેક વર્ષે ભક્તિભાવ સાથે યોજાય છે. શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાનના મઠાધિપતિ શ્રી અરવિંદનાથ ગિરી મહારાજના આશીર્વાદ સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા ડાકોર ધામની યાત્રામાં જોડાય છે અને ભક્તિ, ભજન તેમજ નામ સંકીર્તન માહોલથી ભક્તિમય બની જાય છે.
ગણેશનાથ મહારાજ સંસ્થાન એક વારકરી શિક્ષણ સંસ્થા છે. પદયાત્રા જવાનું મહત્વ એટલે જેમ કે 1212, એટલે કે વારકરી સંપ્રદાયના રચેતા એવા જ્ઞાનેશ્વર મહારાજ, જ્ઞાનેશ્વર મહારાજ 1212ના અંદર જ્ઞાનેશ્વરી રચી. એ જ દરમિયાન 1212ના અંદર રાજપૂત બોડાણા જ્ઞાતિના, ફક્ત બોડાણા, એ અમાસ ભરવા દ્વારકા જતા હતા. એ દરમિયાન જેની વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થતા એમણે ભગવાનને કીધું કે હું આજ પછી તારા ત્યાં નહીં આવી શકું. અને એ દરમિયાન એ 1212માં ભગવાન દ્વારકાધીશ પોતે ડાકોર પધાર્યા અને મહારાષ્ટ્રીયન સમાજ, જેને વડોદરાથી કે ગુજરાતથી પંઢરપુર જવું એ થોડું અઘરું પડે, તો ભગવાન દ્વારકાધીશ પોતે કંથેરનાથ આ ડાકોર સ્વરૂપે ગુજરાતમાં વિરાજમાન છે અને ભાવિક ભક્તો એનો લાભ લઈ શકે એ હેતુથી વડોદરા, અમદાવાદ, સુરત, નડિયાદ અને આ બધી જગ્યા પરથી પદયાત્રીઓ વારકરી સંપ્રદાયની ટાળ, વીણા, પખવાજ, કીર્તનના સાથે પદયાત્રા દર વર્ષે કરતા.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.